ભાઈબંધના ઠેકાણા નો હોય, હગામ ઠેકાણા નો હોય, ઘરે જાય તો બૈરું આય સોટેલું ચીનપા જવું, મજા ઉડી જાય. આ બાપુ એનું નામ જ બાપુ સંસાર છે, એનું નામ જ જીવન છે. અમુક અમુક તમે જુઓ ને, તમે જુઓ આખી દુનિયા માણસ રખડે ને, ઘરે જાય તો એનો થાક ઉતરી જાય. પણ ઘરનો થાકેલો હોય ચા જાય? બહારનો થાક તમે 2 દી, 5 દી, 8 દી, 15 દી, ચાર ધામની જાત્રામાં 2 મહિને ઘરે આવો, હવે થાય કે હાલો હવે ઘર ભેગા થઈ. પણ ઘરે બાપુ જોગમાયા બેઠી હોય આમ તો ઘર હાંભરે? અહીંયા ઘરનો થાક ચા ઉતારવા જાઓ? સારું માણા હોય ને બાપુ, તમે અહીંયા ઘરે જાઓ ને એક પાણીનો લોટો પાય કે એક ચાની રકાબી કરી દે, તમારો થાક હાડા હાટ કરતો ઉતરી જાય. જો સારું માણા હોય તો ભાઈ. જીવન મળ્યું છે, અમૂલ્ય જીવન મળ્યું છે તમને ને મને. બાકી જો આ આમાં સમય ક્યારે વ્યો જાય કોઈને કાંઈ ખબર નથી રામ. પણ મને તો એમ થાય કે આ બુદ્ધિ ભગવાને આપી છે ને, પણ બુદ્ધિનો એવો ખોટો ઉપયોગ કરે છે માણસ, આપણને એમ થાય ખરું શું આમાં કરવાનું. એક બે ભાઈબંધ હતા ને, બે ભાઈબંધ રોજ આમ તલાવની પાળે બે, કાંઈ ધંધો કાંઈ કરે નહીં, અને ટાઈમ થાય તો ઘરે આવીને ખાઈ લે, નાઈ લે, કપડાં બદલાવીને વ્યા જાય. એટલે ઘરે પછી મા બાપને બધા હોય ઘરના, એટલે ડખા થાય. એ કહેલા તમે જુવાન આખા આંટા મારો, અમારે કામ કરવું, તમે એકે કામ નથી કરતા, આવું હોય કંઈક ધંધો કરો, ધંધો કરો. વળી અહીંયા બે ભાઈબંધ અહીંયા તલાવની પાળે ભેગા થઈને બેઠા અને પછી બે વિચાર કરે કે હાલના કંઈક કામ કરીએ, ઘરે જઈને ઝઘડા થાય છે યાર, મજા નથી આવતી. હવે હા હરામ આટક્યા હોય કે 100 રૂપિયામાં છે કારખાનામાં જાય નહીં, વિનત પાદરું પૈસા વાળું થવું હોય. ઓલો કે આ ધંધો કરીને આ કરીને આ કરીને આ કરીને કઈ મગજમાં બેઠું નહીં. પછી એકે કીધું કે મને એક ધંધો ઉજે કે હું એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે. ઘરે મૂળ તો પૈસાની લપ છે ને, પૈસા આપી પછી શું ડખા થાય? એ કે હા એ તારી વાત સાચી. એ બધું કર્યું ભેગું, માંડ્યા પૈસા બનાવવા. એ કે હું મંડું પૈસા બનાવવાનું, તું હો હો ના ડટા માંડ બનાવે. બે તિજોરી ભરી લે. પછી આ બધું વિસર્જન કરી નાખ્યું આનું. અડધી તિજોરી ભરીને તા એકને નજર જઈ કે ઉપર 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 કે ભૂલ થઈ જઈ, ઉપર ઉપર. આ બે હુબ બનાવેલી હો not, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો, પણ સિક્કો 15 નો લાગ્યો. હવે 15ની લોટ લઈને ચા જવું? 10ની, 20ની, 50ની, 100ની તો બરોબર, 15ની નોટ લઈને તો જવાય નહીં, કોઈને કહેવાય નહીં. ઓલો કે તું જોતો નથી, આ 15 નો સિક્કો લાગ્યો. એ કે કાંઈ વાંધો નહીં, ગામડામાં જવાય, સિટીમાં ન જવાય. ગામડામાં નાની નાની દુકાનો હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલે. આ નાનું એવું ગામ હતું ને, અહીંયા ગયા. એ કે બાપા ઝાંપામાં દુકાન, બાપા એક હતા ચોકલેટ ને પેપરમેન્ટ ને એવું વેચતા છે.
એ કે બાપા 15 રૂપિયાના છૂટા આપશો? એ કે આ લાવો ને આપું. 15ની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે કે 15ની નોટ? એ કે હમણાં જ બહાર પડી, તમને ખબર નથી. એ કે પણ અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવો હોય દો, એમ થોડું કે જૂઠું બોલતા આવજો. એ કે ના ના દઉં ખરો, પણ કે 14 આપું, 15 નું આપું. ઓલે અમને એમ કે આના આઠાણે નથી, 14 તો 14 લઈ લેવાય ને. એ કે રૂપિયામાં જીવ બગડ્યો ને તમારો, એ કે લઈ લ્યો વાંધો નહીં. ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી છોકરાને આપી તો છોકરા સક્રિય ખાઈ ગયા. એ કે બાપા, કે હા. એ કે હાથ હાથની ચારે બહાર પડી હતી? કે તે કારખાનું નાખ્યું ને એની પેલા મેં નાખ્યું હતું. તારે 15ની ભૂલ થઈ ને મારે હાથની થઈ છે. નથી લાગતું બુદ્ધિના ગાળિયા. હવે આમના મોંઘવારીના નામને હું આમ જ મથે છે બધા. આ તો ધ્યાન કરી જાય ને તારે ખબર પડે કે હવે ઓલું વેકવું પડશે. પણ બાપુ ચોખા દિલ રાખીને કાંઈક બાપુ કોકનો ધંધો કરતા હોય ને એમાં વ્યવસ્થિત. અમારા સુરેન્દ્રનગરમાં એક મિલ હતી ને, મિલ આમ કાયમી હતા બધા બાપુ, નકરા હુએ હોય અહીંયા જઈને. એટલે કીધું આમ નો હાલે. અમે કીધું આ મિલ નો હાલે. એ કે છૂટા બૂટા ન કરીએ કે બાપુ મિલ આખું ખોદીને કાઢી નાખ્યું બોલો. અને બધા ખારસિંગની લારીઓ લઈ લઈને બજારમાં વેચવા મીડ્યા. એટલે તમને આ પૈસા આપે છે, તમને કાયમી બનાવ્યા છે, એનો અર્થ એવો થોડો છે કે તમારે અહીંયા જઈને ઓશિકા કરીને હુવાનું જ તે. પણ માણા બાપુ જો ખોટું કરે એનો ઈશ્વર બાપુ હિસાબ કરે કરે ને કરે. તમે હોય કે હું હોય, કોઈ બાપુ કરોડપતિ હોય તો ભલે, એ ત્રાજવું લઈને બેઠો છે ને સમય જયારે આવે ને, તમે અત્યારે કદાચ હારામાં હારા બે માણાને બે ને ઝાપટું મારી શકો, શું કામ? તમારો સમય છે. પણ તમારો સમય વિયો જાય તેથી રાંકા તમને બાપુ ગહી નાખે, એ લખી લેજો. સમયથી કોઈ બળવાન નથી. કોઈને જો વેમ હોય તો ખોટી વાત. સમય જ બળવાન છે, સમય જ કરે છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. ગાંડીવની પણસ પકડી અને અર્જુન છૂટી મૂકે અને ધરતીના પડ ધ્રુજે. ઈનો ઈ અર્જુન બાપુ હસ્તિનાપુરથી દ્વારકા જતો તો તેથી ગાંડીવ બાપુ ખંભામાં જ હતું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ સમય ક્યારે વિયો જાય ને, તમને સમય મળ્યો હોય તો હાચવી લેજો. કોકને ઉપયોગ ન થાય તો કાંઈ નહીં, પણ નડતા તો નહીં જ. નડશો ને તોય ઓલાને ખબર પડશે જ કે બેટા મારા તને સમય આપ્યો છે. અમુક અમુક પૈસાવાળા હોય ને એ તો આપણને ગણતા જ નથી. બોલ, આપણે કદાચ અહીંયા ગયા હોય ને તો આપણને એમ કે હાલે 10 રૂપિયા દૂધની કોથળી લેતો હોય. એટલે ભાઈ મેં તો તારા મહેમાન છે દૂધની દીકરા. પણ એમ કે આ તો શું, એમ કે આપણી પાસે મામૂલી.
અમીરી છે ને અહીંયા ગરીબી શરમાય, એક લખી લેજો. આપણો દીકરો હોય, આપણો ભાઈ હોય, કરોડપતિ હોય, એટલે આપણે અહીંયા જાતા આપણને શરમ આવે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા. મિત્ર કેવા? મિત્ર હેડા કીજી એ ઢાલ સરીખા હોય, એ સુખમાં પીછે રહે અને દુઃખમાં ભાઈબંધ તો એવાને કરાય. બીડીઓ હાટું આપણા ખિસ્સા ફાડી નાખે, એના એ ભાઈબંધને શું કરવાના? એ ભાઈબંધ હોય તો શું, ન હોય તો શું, શું ફેર પડે? અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ રોવરાવે. કૃષ્ણ પરમાત્માને સુદામો મળ્યા પછી બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક રોવે, સુદા સુદા ક્યાં હતો મારા બાપ, અટાણ સુધી તું ક્યાં હતો? પણ કૃષ્ણ પરમાત્મા ભૂલી ગયા હતા, કારણ કે અહીંયા હોનાની દ્વારકાની અમીરી મળી ગઈ, ઓલાને ખાવા ધાન નહોતું. પૈસાનો પાવર જ એવો છે, હારા હારા ભૂલી જાય. પછી તો ભલે સુદામા અહીંયા ગયા પછી બધું આપ્યું ને બધું કર્યું, પણ અહીંયા ગયા પછી અહીંયા સંભાળ નથી લીધી કે મારો ભાઈબંધ શું કરે છે, કારણ કે પૈસાનો પાવર જ એટલો હતો. એટલે એમાં આપણા ભાઈઓ કદાચ પૈસાદાર થાય, અને હું તો એમ કહું આપણા આપણને નડે ને એટલે સમજી લેવાનું ભગવાન ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે આખી દુનિયા આપણને ઓળખે ને આપણા નો આપણને ઓળખે. આપણા નડે ને એટલે સમજવાનું કે ઈશ્વર આપણા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. આ મીરાને કોણ નડ્યું? રાણો. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? એના ભયું. પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડે. આ બધા પીરિયડમાંથી હું નીકળ્યો છું એટલે તમને કહું છું, આ બધા અનુભવ મને થયા છે. ચારે બાજુથી બટાચટી બોલીને તેથી બાપુ કોઈ નહોતું ધણી થતું. મારે ત્રણ દીકરા છે, દીકરાના લગ્ન નહોતા કર્યા, અમે બે માણા હતા ને બાપુ બૈરું બીમાર પડ્યું ને બાપુ રોટલો કોઈ કરી નહોતું દેતું. અમારું આખું અહીંયા જબરજસ્ત કુટુંબ છે. એ તો અત્યારે એમ કે અરે અમારો ભાઈ તો ભજન ગાય છે, અમારો ભાઈ તો આમ, અમારો ભાઈ તો પ્રોગ્રામ કરે છે. ખબર છે બેટાઓ, પહેરેલા હગા ન થાય ને, અને ધરતી જદી માકારા કરે તેથી મારો નાથ તમારી આંગળી ચાલે. પણ તમે જો ચોખા હોય તો, તમે શુદ્ધ હોય તો. મેં ખટારો આંકો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, પણ બાપુ મેં મારો દેહ નથી વટલાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી 5 લાખની શરત મારીને આવજો, મારી પાસે પુરવાર કરી દઈશ. એમ જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા મને. અરે હું તો એમ કહું, રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, ગામ શું ઓળખે ભલા માણસ. આપણા કૂતરાને હોત ખબર પડે કે મારો ધણી આવ્યો એમ. બાકી તમે આવો એટલે કૂતરું જાગી જાય, જાગીને આમ જોવે કે આ તો ઓલો લુખેશ છે, એને બટકું રોટલોય નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે. રામ જિંદગી તો એવી જીવાય કે બાપુ જાનવરને નકર ખબર પડે. આપણું ઢોર હોય ને તો એ આપણી ડેલી આવે, બીજાની ડેલીએ તો આપણું ઢોર નથી જાતું. પંખી ગમે એટલા હોય ને બાપુ, હો હો ના માળે જ બાપુ પંખી જાય, બીજાના માળામાં બીજું પંખી ન જાય. આટલી તો એને ખબર પડે છે. માણા જે કેવો છે, સાંજે બારો નીકળીને સવારે 4 વાગે ચેટલાયના માળા સુથીને ઘરે આવે ઈ માણા. અરે માણસનો અવતાર બાપુ છે ને, એક ઘડી આધી ઘડી આ માણસને 5 તત્વ આપ્યા એમ કે છે. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, 5 તત્વનો આ દેહ બનાવ્યો ને, બીજા બધાને 5 તત્વ નથી. ઢોરને ને પક્ષીને ને ઈયળને મચ્છરને માખને બધાને 5 નથી, બધાને ઓછા વધુ છે. માણાને એકને જ 5 આપ્યા. 5 શું કામ આપ્યા? દુનિયાના બૂસ મારવા, ભક્તિ કરવા. માણસ એક જ ભજન કરીએ કે આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈ ભજન કરીએ કે? માણસ એક જ ભજન કરી શકે તો માણસ એક જ બુદ્ધિના ગાળિયા થયા. બોલો, બાકી તો ઢોરને પ્રેમ આપ્યો હોય ને તો ઢોર તમને માર ન ખાવા દે. જાનવર પૂજાય, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સત્તાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા. બોલો, ગધાડા કરતા બે જ નથી આપણે. અને ઈ ગધાડાની બાપુ આજ માનતા રાખો ને તમારા કામ થાય. વિચાર તો કરો તમે કેવા સંતના શેડા અડી ગયા છે તમે. હું તો માણસ છે ભલા માણસ. હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી રીતે રોવે નહીં નહીં જીવાય ન કહેવાય ને ભલા માણસ. કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય તેથી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ તોય બાપુ માણા વિયો જાય ત્યાં હૃદયમાં આંચકો લાગે કરે એ માણા જેવો માણા વિયો ગયો ભલા માણા. શું આ એક આવન જાવન છે, આમાં કાંઈ લાવ્યા નથી, લઈ ગયા નથી બાપુ, તોય 100 રૂપિયા હાટું માણા માણાનું ખૂન કરી નાખે. બોલો, પાછા એમ કે પૈસા તો હાથનો મેલ છે ને શું લાવ્યા હતા શું લઈ જવું, પણ ત્યાં માગણ આવે ત્યાં ડેલિયું દાડી કરો. એમાં અમારે ત્યાં આગળ તમારે ત્યાં ગમે એમ અહીંયા શહેરમાં તો ઓલા માગણ બજારા રાયડું પડતા, એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, તો ઉપરથી જોગમાં એવું નીકળે એ કે આગળ જા, આગળ આગળ જા, આગળ. આગળ ક્યાં ભોગાવામાં જાય? એક બટકું રોટલો દે મારા બાપ, આવડું મોટું ઘર લઈને બેઠા. ભીખ માગવી કોઈને નથી ગમતી નારાયણ. એ તો પેટ વસ્તુ બાપુ ભગવાને એવી બનાવી છે કે હારા હારા મગવે.
કીડીથી માંડી અને 84 લાખ યોની કહે છે ને, એમાં પૈસા હાટું માયા હાટું બસોડા ભરતું હોય તો માણા એક જ. કોઈ જીવને બાપુ પૈસાની માયાની જરૂર હોય તો મને કયો, અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. તમે જોવો તો ખરા ને કે આ તમે જુઓ, આ હાથ પગ વગરના જાનવરો છે, એ જાનવરને બાપુ કોઈ ભૂખ્યું રહે છે? પણ આપણને ભરો જ નથી. આ તમે જો પંખી હોય કે ઢોરા હોય, કોઈ દી કોઈ કીધું આ મારી હાળી થાય છે ને આ મારા હાઠુભાઈ છે ને આ મારા હારા છે ને આ મારા કાકાનો છોકરો છે ને આ કાંઈ લપ છે, લોહી ઉકાળા છે. હે, કોઈ ઢોરામાં તમે એવું સાંભળ્યું ગાયું ભેગી થઈ હોય કે આ મારી માસીની દીકરી છે ને આ મારી હાળી છે ને આ કોઈ દી કઈ સાંભળ્યું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? કોઈને કઈ છે જ નહીં ભલા મને. ઈ કે ઈ એનું કરે ને મારે મારું કરવાનું. પંખી હોય ને, પંખીના બચડાને બાપુ આમ ચાંચમાં લઈ આવીને દાણા ખવડાવે, એ પંખીનું બચ્ચું હોય ને એ બચ્ચાને મોટું કરે, એને ઉડતા શીખડાવે, એ પાંખું આવી જાય અને ઉડે પછી કે તું તારા રસ્તે. કોઈ દી કોઈનું કુટુંબ પાડ્યું કે આવડા 10 કબૂતરા અહીંયા આવડા એક કુટુંબના છે કે આ 15 કાગડા એક કુટુંબના છે, ભાડ્યા છે? હા કે હન મારું નાથ બધાયનું. આપણે બથોડા લેવામાંથી ઊંચા નથી આવતા. હું તો આમ હાજે વાળું પાણી કરીને નીકળું ને તો કૂતરા બજારમાં હુતા હોય ને, ખસખસાટ હુતા હોય તો હું તો વિચાર કરું આમને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે, છોકરો પરણાવવો છે, ચૂંટણી લડવી છે, મકાન કરવું છે, ખેતર લે, અને આ કાંઈ આ મેં કીધું બધું આ બધું અમારું કે સન્માન ન કર્યું, લોહી ઉકાળા નહીં, એકાદો રહી ગયો હોય તો કેવો ડોખો ઊભો કરે. અરે માણાનું તમે જુઓ તો સંતોષ જેવી ચીજ નથી ભલા માણા. પણ માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા આમાં હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા. તમને મને એક આ માયા વળગી છે ને ઈ જ નડે છે. એ માયાનો એક દાખલો તમને આપીને પછી મારી વાણીનો વિરામ આપું, પછી આપણે બીજાને સાંભળીએ, પછી તમારી જેવી મોજ હશે. માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ હલવાણા કઈ ચડ્યા ને કઈ પાળા. આ કોઈ પણ સાખી હોય, કોઈ પણ ભજન હોય, કોઈ પણ દુઓ હોય, કોઈ પણ લોકગીત હોય ને બાપુ, અહીંયા વાત પડી હોય. વાત વગેરે બાપુ કોઈ દી બને. એક આપણું લોકગીત છે ને કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હરણું આછમી હલાર શેરમાં. એટલે માથે બાપુ આપણું સાપરું ધોરું થઈ જાય ને, એ આપણને સંકેત કર્યો કે હવે ચાંદો ઉગી ગયો. અને આ નંબર બંબર આવી ગયો ને કે હવે હરણું આથમી ગઈ, હવે હેઠા બેહો, ચાપે તારી ઝૂંપડી ઘાયલ ચાપે માણ્યું.
મહણિયામાં જ જવાનું છે. કોઈ ગમે એવી બિલ્ડિંગ કોઈ નહીં રાખે, બે દી કોઈ નહીં કે કાંઈ રહેવા દો. દીકરો હોય, બાપ હોય, મા હોય, દીકરી હોય, કાઢો કાઢો કાઢો, પૂરું. ઈ બાપુ જાપે ઝૂંપડી છે ને, શમશાન છે ને, એ જ તમારું મારું ઘર છે. કાંઈક કહેતું હોય, લોકગીત હોય તો કંઈક કહેતું હોય, પણ આપણને એનો અર્થ ન સમજાતો કે સાંધો આ હમણાં હું ગાઉં તો એમ કે દરબાર આ ભજનનો પ્રોગ્રામ છે, સાંધાનું ચા કામ હતું, પણ સાંધામાં કંઈક ભજન પડ્યું હોય ભલા મને એ તમને મને સમજાતું નથી. એ આ માયા સુધી ગોઠડી, એનો એક તમને દાખલો આપું. પેલા વાણિયા 8 દી 15 દી સુધી બાકીમાં વસ્તુ આપે, દુકાનો હોય સિટીમાં, ગામડાના માણસો હટાણું કરવા આવે અને અઠવાડિયા સુધી ઉધારે આપે, અને રવિવાર જેવો કોઈ દિવસ હોય અને ગામડામાં બાપુ ઉઘરાણીએ જાય. એક શેઠ બાપુ ગામડામાં ઉઘરાણીએ ગયા અને તેથી ચાંદીના સિક્કાનો જમાનો, ચાંદીના રાણી સિક્કાનો રૂપિયાનો જમાનો, એ ઉઘરાણી કરી સભાના બે ખીચા ભરી દી આથંબાની તૈયારી. અને શેઠને એમ થયું વાણીયાની જાત થોડી ગભરાય, એ કે દી આથમાં પેલા ઘરે પહોંચી જાઓ. ઉતાવળા ઉતાવળા નીકળ્યા. રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે, બે બાજુ આમ બંધ, એની માથે વાડ્યું અને બે ખેતરવા જેવો ઊંડો રસ્તો, અને એમાં ઉતર્યા. સામેથી એક રીંછ ઉતર્યું. હવે રીંછ આવ્યું ને, રીંછ આમથી આવ્યું ને, તો રીંછને એમ થયું કે મારું માણા કોક હાલ્યો. માણાનો બાપુ ભરો જાનવરે નથી કરતું. સિંહ જેવું જનાવર હોય ને તો એક વખત તો આખું બીજું જાય કે માણાનો ભરો નહીં, ક્યારે શું કરે. એટલે સિંહ અહીંયા, રીંછ અહીંયા ઊભું રહી ગયું, વાણીઓ અહીં ઊભો રહી ગયો. ખરું રીંછ આવે છે, જાવું ક્યાં, રસ્તો હાંકડો, કરવું હું? પણ બે થોડી થોડી હિંમત કરી. એને એમ થયું કે આની પાસેથી કોરમાંથી હરવો હરવો હું નીકળી જાઉં. વાણિયાને એમ થયું કોરમાંથી હરવે હરવે હું નીકળી જાઉં. બે બાપુ ધીરા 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 ડગલા ભરીને બે આવ્યા ને પાયે પાયે. વાણિયાએ રીંછ સામું જોયું, રીંછે વાણિયા સામું જોયું, તો બે બી ગયા. વાણિયાએ રીંછના કાન પકડી લીધા. એ કાન પકડ્યા ને ભાઈ રીંછને એમ થયું કે હવે આ મારી નાખવાનો. વાણીઓ કે જો મૂકું તો મને મારી નાખે. અને બાપુ બે મીંડ્યા ઠેકડા મારવા માંડ્યા અને પૈસા જબામાંથી હેઠે મીંડ્યા પડવા. એ કે ભારે કરી, હવે આ કાન મૂકી દઉં તો મને મારી નાખે, મારા પૈસા પડે છે. એમાં હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને આવે. થોડાક શેઠા રહ્યા ને કે બાપુ આ રીંછને કે જો હું ખંખેરું છું કે પૈસા પડે. અને બાપુ નજીક આવીને જોયું તો ખરેખર પૈસા પડેલા જ હતા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો બાપુ આયલો ના તમે.
બાપુ ઘોડેથી ઉતરી અને શેઠે પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે, એ મને લઈ લેવા દે. એ કે ઉપાડ ઉપાડ ઝટ લઈ લે. એ લઈને પછી વાણીઓ ભાગ્યો હોય છે, બાપુ હગડ પડ્યા છે, હગડ કેવો ભાગ્યો હોય છે. પછી બાપુ ખંખેરવા માંડ્યા, શું કરે વાણિયા મારા દીકરા કે મને ધંધે લગાડ્યો, પણ તો આમાં તમને આટલી ભાન નથી કે રેસડાને ખંખેરે પૈસા કરતા હોય તો આખી દુનિયા રેસડા ગોતી ગોતી ખંખેરે જ નહીં. એટલે કીધું માયા હુદી આ ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. તમે હું એમાં આવામાં ચેક હલવાઈ ગયા એવું નથી લાગતું?